નમસ્કાર મિત્રો, આજે આપણે ઉત્તરાયણની સ્પેશિયલ વાનગી ઊંધિયું બનાવતા શીખીશું. મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમામ સામગ્રી મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખેલી છે. સૌ પ્રથમ આપણે મેથીના મુઠિયા બનાવીશું. તેમાં સમારેલી મેથીમાં મીઠું ઉમેરીશું, જેથી કરીને કડવાશ દૂર થાય. મુઠિયા બનાવવા માટે અડધો કપ ચણાનો લોટ, 1 ચમચી ભાખરીનો લોટ, અડધી ચમચી હળદર, 1 ચમચી મરચું, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી ખાંડ, સ્વાદ અનુસાર મીઠું લઈશું. ત્યારબાદ તેમાં 2 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું અને તમામ સામગ્રીને હાથ વડે મિક્સ કરી લઈશું. હવે આપણે મેથીમાંથી પાણી નીચોવીને લોટમાં મિક્સ કરી લઈશું. અહીંયા મેં અડધો કપ મેથી લીધેલી છે. મેથી લોટમાં બરોબર મિક્સ થઈ જાય પછી તેમાં 1 ટેબલ સ્પૂન ફરીથી તેલ ઉમેરીશું અને મિક્સ કરીને મુઠિયાનો લોટ બાંધી લઈશું. મુઠિયાનો લોટ આપણે કઠણ બાંધવાનો છે, જેથી કરીને મુઠિયા કડક અને પોચા બને. થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. ચણાનો લોટ છે એટલે ચિકાસ પકડશે, એટલે આપણે થોડાક જ પાણીનો ઉપયોગ કરીશું. આપણો લોટ બંધાઈ ગયો છે એટલે તેના મુઠિયા વાળી લઈશું. વિડીયોમાં જેવી રીતે મેં બતાવી છે તેવી રીતે આપણે મુઠિયા વાળીશું. આપણા લંબગોળ અને ગોળ મુઠિયા તૈયાર થઈ ગયા છે. મુઠિયા તળવા માટે અહીંયા મેં ધીમા ગેસે તેલ ગરમ કરશું. તેલ મેં અહીંયા 1 કપ જેટલું લીધું છે. તેલ ગરમ થાય ત્યાં સુધી રીંગણમાં મસાલો ભરવા માટે અહીંયા મેં ચવાણું લીધું છે. ચવાણુંને આપણે બરોબર વાટી લઈશું. અહીંયા મેં ચવાણું ગોપાલનું લીધેલું છે.
ચવાણું વટાઈને તૈયાર થઈ ગયું છે, એટલે તેમાં 1 ચમચી ચણાનો લોટ ઉમેરીશું. ચવાણું મેં અહીંયા 4 ચમચી લીધો છે. તેમાં 1 ચમચી તેલ ઉમેરીશું. હવે આપણે પ્રથમ રીંગણને બે બાજુથી કાપા કરીને તૈયાર કરી લઈશું. આવી રીતે બે બાજુથી કાપા કરવાના છે. મેં અહીંયા રીંગણના કાપા કર્યા પછી જ લોટને મિક્સ કર્યો છે, જેથી કરીને આપણો હાથ બગડે નહીં અને ફરીથી ધોવો ના પડે. લોટને બરોબર મિક્સ કરીને રીંગણને આપણે બે બાજુ ભરી લઈશું. વિડીયોમાં બતાવ્યું છે તે પ્રમાણે આપણે રીંગણમાં મસાલો બે સાઈડથી ભરી લઈશું અને તેને તૈયાર કરી લઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, એટલે તેમાં સૌપ્રથમ આપણે મુઠિયાને તળી લઈશું. મુઠિયા આપણે ધીમા ગેસ પર તળીશું. મુઠિયા આપણા બ્રાઉન કલરના ન થાય ત્યાં સુધી આપણે મુઠિયા તળવાના છે. મુઠિયા આપણા તળાઈને તૈયાર થઈ ગયા છે, એટલે તેને એક વાસણમાં કાઢી લઈશું. ત્યારબાદ પછી એક સમારેલું બટાકું આપણે તળી લઈશું. આ ઊંધિયું આપણે 4 વ્યક્તિ માટે બનાવીએ છીએ. જો તમારે વધારે લોકોનું બનાવવું હોય તો તમારે તે પ્રમાણે સામાન વધારે લેવો. આપણા બટાકા તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેમાં સુરણ નાખીશું. સુરણને આપણે તળીને તૈયાર કરીશું. સુરણના બદલે તમે શક્કરિયું પણ વાપરી શકો છો. સુરણ મેં અહીંયા 150 ગ્રામ જેટલું લીધું છે. હવે આપણે રતાળુને તળી લઈશું. રતાળુ મેં અહીંયા 50 ગ્રામ જેટલું લીધું છે.
રતાળું આપણું તળાઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે રવૈયાને તળીશું. રવૈયાને મેં અહીંયા તળી લીધા છે. તમે જો કુકરમાં રવૈયા બફવા માગતા હોય તો કુકરમાં તેલ લઈને તેની એક વિસલ વગાડી લેવી, જેથી કરીને રવૈયા બફાઈ જાય. અહીંયા મેં રવૈયા તળી લીધા છે. આપણા રવૈયા તળાઈને તૈયાર થઈ ગયા છે, એટલે તેને એક વાસણમાં કાઢી લઈશું. તમામ સામગ્રી આપણી તળાઈને તૈયાર થઈ ગઈ છે, એટલે આપણે હવે ઊંધિયામાં નાખવા માટે મસાલો તૈયાર કરીશું. 1 કપ ધાણા, અડધો કપ લીલું લસણ, 3 ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. ત્યારબાદ તેમાં 1 ચમચી તલ ઉમેરીશું, 1 ચમચી દળેલી ખાંડ ઉમેરીશું, 1 ચમચી મીઠું ઉમેરીશું. ત્યાર પછી 1.5 ચમચી લાલ મરચું, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. ત્યાર પછી તેમાં બધો મસાલો મિક્સ કરી લઈશું. હાથ વડે આપણે બધો મસાલો મિક્સ કરી લઈશું. વઘાર માટે આપણે તળેલા તેલનો જ ઉપયોગ કરવાનો છે. રવૈયા આપણે જે તળ્યા છે તેનો જે મસાલો રહી ગયો હતો તેને આપણે તેલને ચાળણીની મદદથી કરી લઈશું. તેલને આપણે ગરમ થવા મૂકી દઈશું. તેમાં બીજું તેલ ઉમેરીશું. બીજું તેલ મેં અહીંયા 4 ટેબલ સ્પૂન ઉમેર્યું છે. તેલ ગરમ થાય એટલે 2 લાલ મરચાં અને લીમડાના પાન ઉમેરીશું અને અડધી ચમચી અજમો ઉમેરીશું. ત્યારબાદ તેમાં હિંગ ઉમેરીશું. ત્યારબાદ તેમાં લીલી તુવેર અને વટાણા ઉમેરી દઈશું અને ઢાંકણ ઢાંકી દઈશું, જેથી કરીને તુવેર અને વટાણા જલ્દી ચડી જાય. બંને જલ્દી ચડી જાય એટલે અડધી ચમચી આપણે મીઠું ઉમેરીશું. તુવેર અને વટાણા મેં અહીંયા અડધો અડધો કપ લીધા છે. તુવેર અને વટાણા ચડતા લગભગ 4થી 5 મિનિટ લાગશે. તુવેર અને વટાણા આપણા ચડાઈ ગયા છે.
તુવેર અને વટાણા આપણા ચડી ગયા છે, એટલે તેમાં અડધી ચમચી હળદર ઉમેરીશું. ત્યાર પછી 1 ચમચી લાલ મરચું ઉમેરીશું. પછી જે આપણે જે સામાન તરીને તૈયાર કર્યો હતો તે બધું ઉમેરી લઈશું અને બરોબર મિક્સ કરી લઈશું. આ તમામને આપણે 2 મિનિટ માટે આપણે ચડવા દઈશું, જેથી કરીને તેમાં બરોબર મિક્સ થઈ જાય. ત્યાર પછી તેમાં આપણે મુઠિયા ઉમેરી લઈશું અને બરોબર તેને મિક્સ કરી લઈશું. મુઠિયા આપણે એકાદ મિનિટ માટે ચડવા દેવાના છે અંદર, જેથી કરીને બરોબર મિક્સ થઈ જાય અને બરોબર બધામાં ભરી જાય. હવે આપણે ઊંધિયાનો જે આપણે મસાલો બનાવ્યો હતો તેને ઉમેરી લઈશું અને તેમાં બરોબર મિક્સ કરી લઈશું. અને આને બરોબર મિક્સ કર્યા પછી તેને 2 મિનિટ માટે આપણે ચડવા દઈશું. આપણું તેલ છૂટું થઈ ગયું છે અને આપણું ઊંધિયું બનીને તૈયાર થઈ ગયું છે. ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે, તમે પણ આવી રીતે ઊંધિયું બનાવજો અને તમારા પરિવારને ખવડાવજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં.